નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું કે ઓક્ટોબર અને નવેમ્બર મહિનામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ઘણું પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયેલું છે. આ નુકસાનની અંદર પાક નુકસાન સહાય આપવા માટે મુખ્યમંત્રીએ ટ્વિટર પર ટ્વીટ કરીને માહિતી આપી છે, જે માહિતી વિશે આપણે સંપૂર્ણ આ વિડીયોમાં જોઈશું. જો તે પહેલાં આપની ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને બાજુમાં આપેલા બેલ આઇકોનને ઓન કરી દેજો ને આ વિડીયોને એક લાઇક કરી દેજો ને તમારા બીજા ખેડૂત મિત્રો સુધી ચોક્કસથી શેર કરી દેજો, જેથી કરીને આવનારી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. તો ચાલો આજનો વીડિયો ચાલુ કરીએ. તો આપણે જાણીએ કે આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ટ્વિટર પર ટ્વીટ કરીને શું માહિતી આપી છે. સરકાર ટૂંક સમયમાં પાક નુકસાન સહાય પેકેજ જાહેર કરશે. રાજ્યના વિવિધ જિલ્લાઓમાં છેલ્લા કેટલાક દિવસોથી થયેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઊભા પાકને ભારે નુકસાન થયું છે. કુદરતી આપત્તિની સાથે આ આફતમાં રાજ્ય સરકાર ખેડૂતોની સાથે સંવેદનશીલ રીતે ઊભી રહી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ટ્વીટ કરીને જણાવ્યું છે કે રાજ્યના મુખ્યમંત્રીઓએ દરેક સ્થાન પર જઈને ખેડૂતોની સ્થિતિ જાણી છે અને તંત્ર દ્વારા પાકના થયેલા નુકસાનની સમીક્ષા સાથે સર્વેની કામગીરી તાત્કાલિક શરૂ કરી દેવાઈ છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે હું સતત મંત્રીઓ અને અધિકારીઓ સાથે સંપર્કમાં છું ને ધરતીપુત્રોના હિતમાં સૌપ્રથમ પ્રાધાન્ય આપીને રાજ્ય સરકાર ટૂંક સમયમાં ખેડૂતોને રાહતરૂપ પેકેજ જાહેર કરશે. રાજ્ય સરકાર દ્વારા હાનિ ધરાવતા અને અર્હતા ધરાવતા ખેડૂતોને ટૂંક સમયમાં રાહત મળી રહે તે માટે તંત્ર યોગ્ય વ્યવસ્થા કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. ગુજરાતમાં પડી રહેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોને સરકારી અંદાજ પ્રમાણે દસ લાખ હેક્ટરથી વધુ વિસ્તારમાં ખેતી પાકને નુકસાન થયું છે. મહત્વ નુકસાન કપાસ અને મગફળી જેવા તેલીબિયા પાકમાં થયું હોવાની ખેડૂતોનો મોટો આર્થિક ફટકો અડ્યો છે. સરકાર સાથે સંકળાયેલી એક એજન્સીઓના આંકડા મુજબ આ માવઠાથી રાજ્યના કૃષિ ક્ષેત્રે આ ખરાબ સમયમાં અગિયાર હજાર કરોડથી પણ વધુનું નુકસાન થયું હોઈ શકે છે. હાલનારા આવનારા સમયમાં નવેમ્બર માસમાં દરમિયાન વરસાદી વલણ હોવાની શક્યતા રહી છે, જેથી પાકને વધુ નુકસાન પહોંચાડે તેવી સ્થિતિ છે અને તેથી વધુ વિપરીત અસર ફરીથી ખેડૂતોને થઈ શકે છે. આ તરફ શનિવાર સવારમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકાર ઉચ્ચ અધિકારીઓ આ સંદર્ભે બેઠક બોલાવી હતી અને તેમને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ ઓનલાઈન જોડાયા હતા. ખેડૂતોને થયેલા નુકસાન અંગે ક્રિયાશીલ સર્વે ત્રણ દિવસમાં પૂર્ણ કરવા મુખ્યમંત્રીએ તંત્રને સૂચના આપી છે. મંગળવારના મોડી રાત સુધીમાં અંદાજ બહાર આવશે તેવી શક્યતા છે અને બુધવારે બેઠક મંત્રી સાથે મળીને પેકેજની જાહેરાત થઈ શકે છે. તો આ આ રાહત પેકેજની અંદર તેત્રીસ ટકાથી વધુનું નુકસાન થશે તો જ વળતર મળે તેવી શક્યતાઓ રહેલી છે. શનિવારની બેઠક દરમિયાન સરકારે નક્કી કર્યું કે એસડીઆરએફના નિયમ અનુસાર ખેડૂતોને નુકસાનની ચૂકવણી કરવામાં આવશે. તે અનુસાર તેત્રીસ ટકાથી વધુનું નુકસાન થયું હશે તેવા ખેડૂતોને જ સહાય મળશે. ધોરણો અનુસાર બે હેક્ટરની મર્યાદામાં ખેડૂતોને પાક અનુસાર પ્રતિ હેક્ટર આઠ હજાર પાંચસોથી અગિયાર હજાર રૂપિયાનું વળતર મળશે. આ વળતરનો રકમ સર્વેને આધારે નક્કી કરાશે. આ ઉપરાંત ડિજિટલ સર્વેને કેન્સલ કરીને ફિઝિકલ સર્વે જ કરવો પડશે. ડિજિટલ ગુજરાતમાં સર્વે ફિઝિકલ કરવો પડશે. ગુજરાત સરકારની સંસ્થાઓ ખેતીમાં નુકસાનને ઓનલાઈન સર્વે કરવાનું શરૂ કરી દીધું હતું. આ સર્વેમાં ખેતીના નુકસાનની ડિટેલ્સને મોબાઈલ એપ્લિકેશનના મારફતે ઉમેરાઈને તેની આંકડાકીય પ્રક્રિયા કરવાનો હતો. જો કે ગુજરાતમાં ઘર ઘર આ અંગે વિરોધ થતો સરકારે તત્વરિત આ એજન્સીઓને ઓનલાઈન સર્વે રદ કરવા જણાવી દીધું હતું. હવે ડિજિટલ ગુજરાતમાં ખેતી નુકસાનનો સર્વે ફિઝિકલ જ કરવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આ ટ્વીટ દરમિયાન મુખ્યમંત્રી સાહેબશ્રીએ જણાવ્યું છે કે તો ખેડૂત મિત્રો, મુખ્યમંત્રીશ્રીએ આ ટ્વીટ કરીને જણાવ્યું છે કે જલ્દીથી જલ્દી રાહત પેકેજ જાહેર કરવામાં આવશે. ત્યારબાદ આ પેકેજ આરડીએફના નિયમ અનુસાર આપવામાં આવશે અને અત્યારે જે ગુજરાતમાં ડિજિટલ સર્વે ચાલી રહ્યો હતો તેને રદ કરીને ફિઝિકલ જ કરવો પડશે તેવું જણાવવામાં આવ્યું છે. અને આ ટ્વીટ દ્વારા જાણવા મળે છે કે અંદાજિત રકમ આઠ હજાર પાંચસોથી લઈને અગિયાર હજાર રૂપિયા સુધીનું વળતર પ્રતિ હેક્ટર મળી શકે તેવી શક્યતાઓ રહેલી છે. તો આ વિડીયોમાં આટલી જ માહિતી હતી. ખેડૂત મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી દો અને તમારા બીજા ખેડૂત મિત્રોને આ વિડીયો ચોક્કસથી શેર કરી દો. અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર. આપણે દરરોજ નવી માહિતી મેળવી મેળવતા રહીશું, જેના માટે તમે આપણી ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દેશો. અને આપણા whatsapp ગ્રુપની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી જ છે, ત્યાંથી ચોક્કસપણે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં જઈને વોટ્સએપમાં જોડાઈ જવું.